શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય. ઓમ શ્રી બાલકૃષ્ણલાલ કી જય. દ્વારિકાધીશ કી જય. ઓમ શ્રી ડોંગરેજી મહારાજ કી જય. શ્રી સુખદેવજી મહારાજ કી જય. ઓમ શ્રી વ્યાસ નારાયણ ભગવાન કી જય. ઓમ ગણપતિ મહારાજ કી જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગજાનન મહારાજ કી જય. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. શ્રી હનુમાનજી મહારાજ કી જય. સૌનું કરો કલ્યાણ, હે સૌનું કરો કલ્યાણ, હે દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. નર નારી પશુ પક્ષીની સાથે જીવજંતુનું તમામ જગતના વાસીઓ સૌ સુખ ભોગવે, આનંદે આઠે જામ. દુનિયામાં દર્દ દુકાળ પડે નહીં, લડે નહીં કોઈ ગામ. ઓમ સૌનું કરો કલ્યાણ. હે દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. સરસ્વતી માતાનું ધ્યાન ધરીએ, દરેકને સદબુદ્ધિ પ્રાપ્ત થાય, અરસપરસમાં પ્રેમ અને સ્નેહ જળવાઈ રહે એવા ભાવ સાથે કૃષ્ણ કન્યાની કથામાં આજની મજાની કથા આપણે શ્રી કૃષ્ણ ભગવાનને સંભળાવીએ છીએ એવા ભાવ સાથે કથા તરફ આગળ વધીએ. આજે સત્તરમી જાન્યુઆરી શુક્રવાર છે. સંતોષી માત કી જય. પોષ વદ ચોથ છે. આજની કથામાં શ્રી કૃષ્ણ પરમાત્મા સ્મિત હાસ્ય સાથે કથા સાંભળે છે એવા શ્રદ્ધા સુમન સાથે. હવે તો ઉદ્ધવજી ગયા છે ગોકુળમાં. ગોકુળમાં બધી જ આ ચરિત્ર જોયા કે ઓહો, વ્રજવાસીઓ, ગોકુળવાસીઓ આ બધા જ એટલા બધા તન્મય છે કે અહીંને અહીંયા જ કૃષ્ણ દેખાય છે, એને મથુરામાં કે કૃષ્ણ દેખાતા જ નથી. આવી એની વ્યાકુળતા અને વિહવળતા ઉદ્ધવજીએ જોઈ અને એને થોડી વાર તો નમન કરવાનું મન થઈ ગયું, પરંતુ હજી તો તત્વજ્ઞાનનો ઉપદેશ મારે કરવાનો બાકી છે. એવા વિચાર મંથન ચાલતા હતા ત્યાં એને રસ્તામાં પ્રેમમાં પાગલ થયેલી ગોપીઓ કન્યાની વાતો કરતી હતી. એ જ સમયે ઉદ્ધવજી સ્નાન કરીને પ્રસાદનું પીતાંબર પહેરીને ત્યાં આવ્યા છે. ઉદ્ધવજીને જોઈ ગોપીઓએ પ્રણામ કર્યા છે. ઉદ્ધવજી કહે છે કે તમારા કૃષ્ણ મથુરામાં બિરાજે છે, હું તેમના ખાસ મિત્ર ઉદ્ધવ અને હું તમને તમારા માટે એક સંદેશો લઈને આવ્યો છું. ગોપીઓ કહે કે ઉદ્ધવ, તારી વાત તો બિલકુલ ખોટી જ, હું માની જ ન શકું. કૃષ્ણ ક્યાં છે? તને એમ છે કે એ મથુરામાં બિરાજે છે? અરે ભાઈ, એ મથુરામાં બિરાજતા નથી, અહીં જ છે. ઉદ્ધવ કહે હું મથુરાથી તો કૃષ્ણનો સંદેશો લઈને આવું છું, તો પછી મથુરામાં જ હોય ને, નકર સંદેશો આપે કેવી રીતે? પણ ગોપીઓ તો છણકો કરીને બોલે કે ઉદ્ધવ, શું કનૈયો મથુરામાં બિરાજે છે? અરે એ તો સર્વત્ર છે, અત્ર તત્ર ને સર્વત્ર છે. અહીં છે એ કોણ છે બોલ? જુઓ, પેલા કદમના વૃક્ષ પર ચડીને વાંસળી જે વગાડી રહ્યો છે, તમને વાંસળીનો નાદ સંભળાતો નથી? હે ઉદ્ધવજી, ઉદ્ધવજી આનો શું જવાબ આપે? ઉદ્ધવજી કાંઈ બોલી શકતા નથી. ત્યારે ગોપી તો એમ કહે કે તને જો કૃષ્ણનો સાક્ષાત સાક્ષાત્કાર થયો હોય તો તું કૃષ્ણને છોડીને અહીં આવ્યો જ ન હોત, અને એને છોડીને આવ્યો છે એવું તું કહે નહીં. હજી ઉદ્ધવજી ગોપીઓના પ્રેમને સમજી નથી શક્યા. એવો વિચાર કરે છે કે ગોપીઓને વ્યાપક નિર્ગુણ બ્રહ્મનો ઉપદેશ આપું, તત્વનો ઉપદેશ આપું. પ્રભુએ પણ મને તેવી આજ્ઞા આપેલી છે. પછી ઉદ્ધવજી ગોપીઓને સગુણ અને નિર્ગુણ બ્રહ્મનો ઉપદેશ આપે છે. આ સાંભળીને ગોપીઓ હસી ગઈ, હસી પડી છે કે આ શું મને ઉપદેશ આપી રહ્યો છે અને કંઈ ખબર જ પડતી નથી. ઉદ્ધવજીને કહે કે પ્રભુએ અમને જે આનંદ આપ્યો છે તે તારા જ્ઞાનમાં નથી, અમને તો કંઈ આવડતું જ નથી, અમે તો કૃષ્ણ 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 જ કહીએ છીએ, અમે તો ગામડાની અભણ ગોપીઓ છીએ, નિર્ગુણ સગુણમાં અમે શું સમજીએ, પણ કૃષ્ણ પ્રેમમાં અમે તન્મય બનીએ છીએ, એટલે અમારા કૃષ્ણ સામે આવીને અમને દર્શન આપે. તમારે વ્યાપક નિર્ગુણ બ્રહ્મને આરાધવા અમારી પાસે મન જ ક્યાં છે? મન તો કૃષ્ણ લઈ ગયા છે. મન હતું એ તો કાનુડો અમારો ચોરી ગયો, અરે એ ચિત્તનું ચેન જ નહીં, ચિત્ત જ ચોરી જાય છે, તો પછી અમારે કરવાનું શું? એ ઉદ્ધવ ભગવાનને કઈ દસ વીસ મન થોડા બનાવ્યા છે. મન એક હતું તે તો શ્યામ સાથે ચાલ્યું ગયું, હવે ક્યાં મન વડે અમે તમારા નિર્ગુણ બ્રહ્મનું આરાધન કરીએ? ઉધો મન ન ભયે દસ વર્ષ દસ વીસ, એક હું તો સો ગયો શ્યામ સંગ કો અબ રાધે ઈશ.
હે ઉદ્ધવ, એ નંદ નંદન વગર અમારે મન બીજો કોઈ ઈશ્વર છે જ નહીં. નંદ નંદન જ અમારો ઈશ્વર છે અને અમારું સર્વસ્વ છે. એક ગોપી તો કહે કે એ ઉદ્ધવ, એ કૃષ્ણને તું વાત જ જવા દે, એ તો કપટી છે, એની સાથે અમારે મિત્રતા જ નથી કરવી, એને તો અમારું કાળજું કોરી નાખ્યું છે. ભક્ત કવિ દલપતરાયજીએ, દયારામજીએ કહ્યું છે, કાળજું કોયરું તે કોને કહીએ જીએ રે, કાળજું કોયરું તે કોને કહીએ જીએ, વેરી જો હોય તો વઢતા રે ફાવીએ, પ્રાણથી પ્યારો અને લહીએ રે જીરે, સોડનો ઘાવ માર્યો સ્નેહી સાંભળ્યો, કિયા રાજાને રાવે જઈને જીરે. હવે કોને ફરિયાદ કરવા જઈ? કળ ન પડે કાંઈ પેર ન સૂઝે, રાત દિવસ ઘેલા રહીએ જીરે. કોઈ વસ્તુમાં શરણ ચિત્ત ન ચોંટે, કોઈ વસ્તુમાં શરણ ચિત્ત ન ચોંટે, અલબેલો આવી બેઠો હોય જઈએ જીરે. દયાના પ્રીતમજીને એટલું તો કહીને કહેજો કે ક્યાં સુધી દુઃખ સહીએ જીરે. સાંભળ્યા એમને એવા સોળમાં કાળજામાં ઘા કર્યા છે, એની કળ જ વળતી નથી, એમને કાંઈ સૂઝતું જ નથી. ગોપીઓ શ્રી કૃષ્ણના પ્રેમમાં પાગલ બની છે. અને ત્યારે એક સખીને ઝાડમાં કૃષ્ણનો ભાસ થયો છે, તે ઝાડ પાસે આવીને આલિંગન આપે છે, તે કહે છે કે આ મારા કૃષ્ણ છે. ઉદ્ધવજીને આશ્ચર્ય થયું, આને તો વૃક્ષ વૃક્ષમાં પણ કૃષ્ણ દેખાય છે. હવે તેમને ભાન થયું કે વ્યાપક બ્રહ્મનું રટણ કરું તો કરું તો ખરો, પરંતુ મને વ્યાપક બ્રહ્મનો અનુભવ નથી થયો. સખીઓ ઉદ્ધવજીને રાધાજીના દર્શન કરાવવા માટે લઈ જાય છે. સખીઓના મંડળમાં શ્રી રાધાજી બિરાજેલા છે. મુખ પર અતિ સાત્વિક દિવ્ય તેજ છે. સાદો શૃંગાર, નવ વર્ષની અવસ્થા, પ્રેમની મૂર્તિ, જગતને આનંદ આપનાર શ્રી કૃષ્ણને પણ આનંદ આપનાર શ્રી રાધાજીને ઉદ્ધવજી સાષ્ટાંગ વંદન કરે છે. રાધાજીનું સ્વરૂપ દિવ્ય છે, પણ શ્યામ સુંદરના વિયોગથી રાધાજીનું શરીર સુકાઈને કાંટા જેવું થઈ ગયું છે. મન વ્યાકુળ અને વ્યથિત છે. માથાના વાળ સૂકા અને વિખરાયેલા છે. ચંદ્ર જેવું મુખ કરમાઈ ગયું છે. મુખમાંથી વેદના ભરી આહ નીકળી રહી છે. આંખો આંસુઓથી ભરેલા છે અને શરીર ઉપરના કપડાં પણ અસ્ત વ્યસ્ત થઈ ગયા છે. સુખકર કાંટા હુઆ તન, સુખકર કાંટા હુઆ તન, થા બિકલ બેહાલ મન, બાલ બિખરે શુષ્ક ધ મુરઝા હુઆ થા વિધુ વદન, મુખ નિકલતી આહથી, મુખ નીકળતી આથ આહથી થી આંખ આંસુ સે ભરી, બસન અસ્ત વ્યસ્ત ધ થી દુખલથા પૂરી હરી. રાધાજી પૂછે છે કે ઉદ્ધવ, તું કોનો સંદેશો લાવ્યો છે? તું ક્યાં કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છે તો તમે મને બતાવો. મારા કૃષ્ણ તો અહીં મારી પાસે જ છે, મને તો વિયોગ થતો જ નથી. રાધાજી ચિંતનમાં તન્મય થયા છે. ઉદ્ધવ ફરીથી વંદન કરે છે અને કહે છે કે હું મથુરાથી આવ્યો છું, શ્રી કૃષ્ણ આવવાના છે એવું કહેવડાવ્યું છે. એમણે મને ખાસ સંદેશો મોકલ સંદેશો આપવા માટે તો અહીં મોકલા છે. રાધાજી કહે કે ઉદ્ધવ, તું મારા નાથનો સંદેશો લઈને આવ્યો છે, તારા સંદેશાથી મને શાંતિ મળતી નથી. વિરહણી જ વિરહના દુઃખને જાણે, રામ બાણ વાગ્યા હોય તો તે જાણે, એવું કોઈ શાસ્ત્ર નથી, એવો કોઈ ઉપદેશ નથી જે મને શાંતિ આપી શકે. જગતમાં એવો કોઈ મંત્ર નથી કે જે એક ક્ષણ પણ હું કૃષ્ણને ભૂલી શકું. હું તો સતત અને સતત શ્રી કૃષ્ણને ભજું છું, શ્રી કૃષ્ણને નિહાળું છું અને શ્રી કૃષ્ણનું ધ્યાન કરું છું. આપણે પણ થોડીક વાર તો ધ્યાન કરીએ, તો બધાય સાથે સાથે હરે કૃષ્ણનું રટણ કરીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણની રટણ ચાલુ છે અને હરે કૃષ્ણ હરે રામને આ મંત્ર છે. હમણાં જ હું બે દિવસ પહેલાં અમદાવાદમાં ભાડજ ખાતે એક મોટું સરસ મજાનું ઇસ્કોન મંદિર થયું છે. એને આવડી આવડી લગભગ સવા સવા ફૂટની ચોરસ નાના નાના એક પીસ મૂક્યા છે લાદીના ફળિયામાં ચારે બાજુ, એટલે પ્રદક્ષિણા કરવાની છે. કઈ રીતે? એકસો ને આઠ એ પથ્થર મૂક્યા છે, એમાં એક એક ઉપર ચાલવાનું અને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આટલો મંત્ર પૂરો થાય એટલે બીજો સ્ટેપ ચાલુ થાય, પછી પાછો એક મંત્ર પર પછી ત્રીજા સ્ટેપ ઉપર આવવાનું. એમ કરીને એકસો ને આઠ આ રીતના એના એ રીતના પથ્થર એ રીતે ગોઠવેલા છે કે જેના પરથી ધીમે ધીમે તમારે એકસો ને આઠ આ મંત્ર બોલવાના છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. બહુ અદ્ભુત છે. અમે પણ બધાએ એકસો ને આઠ આ રીતના પ્રદક્ષિણા કરી છે. તો આપણે હરે કૃષ્ણની આ રીતના ધૂન કરીએ. રાધાજી વિહર વિરહમાં વ્યાકુળ થયા છે કે નાથ, હે નાથ, તમે ક્યારે આવશો? રાધાજીને આ દશા જોઈ એક એક પક્ષી, એક એક વૃક્ષ રડવા લાગે છે. ખુદ ઉદ્ધવજી પણ રાધાજીના પ્રેમને જોઈને રડી પડ્યા છે. ઉદ્ધવજી વિચાર કરે કે આને હું શું સંદેશો આપું? રાધાજીના મુખમાંથી કમળની સુવાસ નીકળે છે, તેથી એક ભ્રમર રાધાજીના મુખ પાસે આવ્યો છે. સુખદેવજી વર્ણન કરે છે કે રાજન, રાધાજીના મુખ પાસે આવેલ ભમરાને સખી દૂર કરે છે અને એ જ સમયે ઉદ્ધવજી ફરીથી રાધાજીને વંદન કરે છે. ત્યારે રાધાજી કહે છે કે ભ્રમર, તું તો કપટી કૃષ્ણનો મિત્ર છો. કપટીનો મિત્ર પણ કપટી જોઈને તું અહીં શા માટે આવ્યો છે અને મને તું અડકીશ નહીં. રાધાજી ભ્રમરને ઉદ્દેશીને શ્રી કૃષ્ણને મધુર મધુર ઠપકો આપે છે અને આ શ્લોકોને એવી રીતના સરસ વર્ણ્યા છે કે જેને ભ્રમર ગીત કહેવામાં આવ્યું છે. ઉદ્ધવજી કહે છે કે શ્રી કૃષ્ણ મથુરામાં બિરાજમાન છે, હું એનો સંદેશો લઈને આવ્યો છે, તો ભલે મથુરામાં બિરાજે પણ તમને ને તમારા પ્રેમને ભૂલી નથી શકતા. અગાસીમાં બેઠા બેઠા રોવે છે. રાધાજી કહે, ઉદ્ધવા, તું શું બોલસ? સર્વવ્યાપી ભગવાનને તું એક મથુરામાં જ રાખસ? મને તો એમ લાગે કે તું છ શાસ્ત્રો ભણ્યો પણ કોરો ને કોરો જ રહ્યો. તું છ શાસ્ત્રનું રહસ્ય બરાબર સમજ્યો નથી. તું છ શાસ્ત્રો ભણ્યો પણ તને કંઈ આવડ્યું નહીં. તારું જ્ઞાન મને બરાબર લાગતું નથી. મારા શ્રી કૃષ્ણ તો ઝાડમાં છે, ગાયોમાં છે, મારામાં છે, તારામાં છે. જ્યારે તારું કહેવું છે કે તે ફક્ત મથુરામાં બિરાજમાન છે, મને તો શ્રી કૃષ્ણ સર્વત્ર દેખાય છે. શ્રી કૃષ્ણ તો મારા હૃદયમાં, મારા રોમે રોમમાં વ્યાપેલા છે. જ્યારે પણ તમને યાદ કરીને ત્યારે તે પ્રગટ થાય છે. પણ તે ઉદ્ધવ પણ ઉદ્ધવ તે બિલ મને તો એવું લાગે છે કે કપટી છે, આ તને ખબર નહીં હોય. એ કોઈક વખત દેખાય છે અને પાછા કોઈક વખત છુપાઈ જાય છે. એ ઉદ્ધવ, શ્રી કૃષ્ણ કેવા છે તો બરાબર જાણું છું. તું તો બે ચાર મહિનાથી તેનો મંત્રી થયો છે, જ્યારે હું તો જન્મ જન્મથી એની દાસી છું. હે ઉદ્ધવ, તારે કૃષ્ણ કથા કરવી હોય તો તું મથુરામાં કરજે, અહીંયા આવવાની અને અહીંયા આવીને કહેવાની કોઈ જરૂર જ નથી. રાધાજી હાથમાં વાસળી લીધી ને વાસળીમાંથી રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ નો મધુર સ્વની મધુર ધ્વનિ નીકળવા લાગ્યો. ગોપીઓ કૃષ્ણ કીર્તનમાં, કૃષ્ણ પ્રેમમાં તન્મય બની છે. શ્રી કૃષ્ણ મથુરાથી દોડતા આવી સખી મંડળમાં રાધાજી સાથે બિરાજમાન છે. ઉદ્ધવજી તેમજ ગોપીઓ મનોહર રાધા કૃષ્ણના દર્શન કરે છે. ઉદ્ધવજીને તો ભાન પણ નથી રહ્યો કે હું કોણ છું, ક્યાં ક્યાંથી આવ્યો છું અને અત્યારે હું ક્યાં છું. ઉદ્ધવજીનું અભિમાન ઉતરી ગયું. ગયા હતા બે ચાર દિવસ માટે, પણ રહ્યા છ મહિના. ઉદ્ધવજીને ખાતરી થઈ ગઈ કે શ્રી કૃષ્ણ ગોપીઓથી જરાય દૂર નથી અને જ્યારે જ્યારે પણ કૃષ્ણ કીર્તન થાય ત્યારે શ્રી કૃષ્ણ પ્રગટ થાય. રોજ કૃષ્ણ કથા થાય છે, રોજ કૃષ્ણ કથા. ઉદ્ધવજીને ગોકુળ છોડવાની ઈચ્છા થતી નથી. ઉદ્ધવજી ગોકુળમાં આવ્યા તો ગોપીઓના ગુરુ થવા માટે આવ્યા હતા, પણ ગોપીઓના થઈ ગયા ચેલા. ઉદ્ધવજી પ્રભુ પાસે ગોપીઓ જેવી અનન્ય ભક્તિ માંગે છે. એવો કહે છે કે મારે બીજું કંઈ જોઈતું નથી, ફક્ત મને પ્રેમ લક્ષણા ભક્તિ આપો. છેવટે ઉદ્ધવજીએ વૃંદાવનમાં વૃક્ષ કે લતા થવાનું માંગ્યું, જેથી ગોપીઓની ચરણ રજનો સ્પર્શ થાય. ઉદ્ધવજી તો કહે છે કે વંદે, હું તો કૃતાર્થ થઈ ગયો છું. આ ગોપીઓને, આ ગો ગોપ બાળકોને, આ વ્રજવાસીઓને, આ ગાયોને, આ વૃક્ષોને હું બધાને વંદન કરું છું. મને વૃંદાવનમાં મનુષ્ય અવતાર ન મળે તો કાંઈ નહીં, પણ હું તો એક વૃક્ષ, એક લતા તો બની જાઉં. એક ઔષધિના છોડ તરીકે હું જન્મું ને તોય ઘણું છે. વંદે નંદ વ્રજ શ્રીનામ પાદ રેણુ ભીક્ષણ સહ યાસામ હરિકથોદ્ગીતમ પુનાતિ ભુવનત્રયમ. ઉદ્ધવજીની ગોપીઓના સત્સંગમાં રહીને તેની જ્ઞાન જ્ઞાન ઉત્તર ભક્તિનો અનુભવ અને પ્રેમ લક્ષણા ભક્તિનું જ્ઞાન થઈ ગયું. ઉદ્ધવજીએ બધાને નમસ્કાર કરીને મથુરા જવા માટેની આજ્ઞા માંગી છે. ઉદ્ધવજી જવા તૈયાર થયા છે ત્યારે રાધાજી કહે કે ઉદ્ધવ, તારા મિત્ર શ્રી કૃષ્ણને મારો સંદેશો કહેજે કે તેઓ જલ્દી ગોકુળમાં આવે અને ગોકુળને સનાથ કરે. નંદ યશોદાજી કહે છે, હવે ઉદ્ધવજી, હવે એટલું જ અમે ઈચ્છીએ છીએ કે અમારા મનની એક એક વૃત્તિ, એક એક સંકલ્પ શ્રી કૃષ્ણના ચરણ કમળનો આશ્રય કરીને રહે. અમારી વાણી સતત તેમના નામોનું ઉચ્ચારણ કરવામાં, શરીરને આ શરીર પ્રણામ કરવામાં, આજ્ઞાનું પાલન કરવામાં અને તેમની સેવામાં રહે. ઉદ્ધવજી, અમે સાચું કહીએ છીએ કે અમને મોક્ષની બિલકુલ ઈચ્છા નથી થતી. અમારી એકમાત્ર ઈચ્છા તો છે કે પ્રભુની ઈચ્છાથી અમને અમારા કર્મ અનુસાર જે કોઈ યોનિમાં જન્મ મળે એ જન્મમાં અમે શુભ આચરણ કરીએ, દાન કરીએ અને તેના ફળ સ્વરૂપ અમને અમારા શ્રી કૃષ્ણ, અમારી પ્રીતિ અમારા શ્રી કૃષ્ણમાં, અમારી શ્રી કૃષ્ણમાં ઉત્તરોત્તર ઉત્તરોત્તર સતત અને સતત અમારી પ્રીતિ વધતી જ રહે એવું એવું માંગીએ છીએ. રાધાજી કહે છે કે હવે ઉદ્ધવ, આ વાંસળી અને આ કામડી તું સાત તારી તમારી સાથે તમે લઈ જાઓ અને કન્યાને પાછી તમે આપી દેજો. હવે આ વાંસળી અને કામડી ઘરમાં રાખીને હું શું કરું? હે ઉદ્ધવ, એ તો મોટો મથુરાનો રાજા થયો છે, તેને હું શું આપું? એના માટે મેં માખણ તૈયાર કર્યું છે, એને તું લઈ જા ને. અહીંથી તો તમે લઈ જાઓ અને કન્યાને ન્યા જઈને ખવડાવજો, પણ મારું નામ તમે દેતા નહીં. આમ બોલતા બોલતા રાધાજીનું હૃદય ભરાઈ ગયું. ઉદ્ધવજી બધાને શ્રી કૃષ્ણ વહેલા આવશે એવું સાંત્વન આપીને જાય છે. ઉદ્ધવજીનો રથ ગોકુળ છોડીને નીકળ્યો. ઉદ્ધવજી રસ્તામાં વિચાર કરે કે હું માનતો હતો કે કૃષ્ણ કૃપા નિધિ છે, દયાના સાગર છે, પણ મારું મંતવ્ય ખોટું હતું. કૃષ્ણ તો ખરેખર નિષ્ઠુર છે, તે આ ભોળા વ્રજવાસીઓને કેવા વિયોગમાં તડપાવે છે. આ વ્રજવાસીઓ તો ખૂબ જ પ્રેમાળ છે. ઉદ્ધવજી મથુરા આવ્યા.
શ્રી કૃષ્ણ તો અંતર્યામી છે, તેઓ સમજી ગયા કે ઉદ્ધવ મને કંઈક ઠપકો આપવાના છે. તેથી તેમણે વાત એવી શરૂ કરી કે ઉદ્ધવ, તું પહેલા મથુરામાં હતો ત્યારે તું મારા મારા વખાણ કરતો હતો અને ગોકુળમાં જઈને આવ્યા પછી ગોપીઓના જ વખાણ કર. એ ઉદ્ધવ, તું નિષ્ઠુર નથી. પછી ઉદ્ધવ ઉપર વરદ હસ્તપદર આવી સમાધિમાં ઉદ્ધવને દર્શન કરાવ્યા કે હું ગોકુળમાં જ છું. ઉદ્ધવ જુએ છે તો એક સ્વરૂપે શ્રી કૃષ્ણ મથુરામાં છે અને એક સ્વરૂપે ગોકુળમાં બિરાજમાન. સવારથી સાયં સાયંકાળ સુધી ગોપીઓની સાથે એક એક લીલાના પ્રભુએ દર્શન કરાવ્યા છે. એક સ્વરૂપે યશોદાજીની પથારીમાં અળોટે છે તો એક સ્વરૂપે રાધાજીની સાથે શ્રી કૃષ્ણ રાસ રમે છે. હે ઉદ્ધવ, મારી માએ મને એવો તો બોધ આપ્યો છે કે હું વૃંદાવન છોડીને ક્યાંય જઈ શકતો નથી. ઉદ્ધવ, મારી માએ મને એવો તો બાંધ્યો છે કે હું વૃંદાવન છોડીને ક્યાં જાઉં? હું એનું બંધન ન છોડી શકું. ભલે હા હું તને મથુરામાં દેખાવ, પણ હું તો હું તો ગોપીઓની પાસે જ છું. જીવ એકલો જન્મે છે અને એકલો જ મરે છે. તો પછી કુટુંબને માટે તમે જે કાંઈ કરો છો એ ઠીક નથી. તમે જે શરીરને સુખ આપવા માંગો છો એ શરીર પર અંતે તો તમારી પાસે તમારી સાથે આવવાનું જ નથી. બહુ પૈસા કમાશો તો બહુ સગાવાલા ભેગા થશે. મજામાં હશો ત્યાં સુધી સૌ કોઈ સાથ આપશે, સજામાં કોઈ સાથ આપતો નથી. આપણે પાપ કર્મ કર્યા હોય ને જેલમાં જવું પડે તો જેલમાં આપણે એકલા એ જ જવું પડે. આપણા પત્ની, આપણા પુત્ર, આપણી દીકરી, આપણો જમાઈ ન આવે. આપણે કર્મ કર્યા છે ખોટા તો સજા આપણે જ ભોગવવી પડે. ધૃતરાષ્ટ્રને કહે છે કે દુર્યોધન માટે તું અન્યાય. અક્રૂરજી આવ્યા છે હસ્તિનાપુર, સમજાવે છે ધૃતરાષ્ટ્રને કે દુર્યોધન માટે તું અન્યાયને પાપ કરે. શું દુર્યોધન તારી સજામાં, તારા પાપમાં ભાગીદાર બનશે ખરો? કોઈ જીવ પાપમાં ભાગીદાર બનવા તૈયાર જ નથી. તું સમજીને અડધું રાજ્ય પાંડવોને આપી દે. અક્રૂરજીએ ધૃતરાષ્ટ્રને ઘણું સમજાયું, એને માન્યું નહીં. કેમ કે ધૃતરાષ્ટ્રની આંખમાં પૈસો ભર્યો છે અને જેની આંખમાં પૈસો ભર્યો હોય ને એ બધા જ ધૃતરાષ્ટ્ર છે. આવા લોભીને અક્રૂરજીનો સત્સંગ થાય તો પણ તે સુધરતો નથી. જ્યારે તે અક્રૂરજી પૂછે છે કે તમે આવું કેમ કરો છો, ત્યારે ધૃતરાષ્ટ્ર કહે છે તમે કહો તે બધું જ બરાબર છે, પણ દુર્યોધન મારી પાસે આવે કે મારું આ બધું જ જ્ઞાન ઉડી જાય છે. સમજવા છતાં પાપ કરે ધૃતરાષ્ટ્ર છે. દસમા સ્કંદ પૂર્વાર્ધ અહીં આપણે પૂરો કરીએ છીએ.
દસમા સ્કંદના પૂર્વાર્ધમાં છેલ્લે ઉદ્ધવ અને ગોપીનો સંવાદ આવે છે. એ શ્રી કૃષ્ણના જીવન સંદેશને સચોટ વાણીમાં પ્રત્યક્ષ પ્રત્યક્ષ વર્ણન કરે છે. એનું શ્રવણ મનને એનું શ્રવણ અને મનન જીવને આનંદ આપે છે અને સાથે સાથે જીવનું સાફલ્ય બક્ષે છે. ગોપીઓ પ્રેમ લક્ષણા ભક્તિની આચાર્ય છે, પ્રિન્સિપાલ છે, ટીચર છે. ઘરમાં રહીને પ્રભુનું દર્શન કેવી રીતે કરવું તે ગોપીઓ બતાવે છે. ઇતિ દશમ સ્કંદ પૂર્વાર્ધ સમાપ્તમ. શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ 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 ભજમન ભજમન નારાયણ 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 ભજમન નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ નારાયણ. બોલીએ શ્રી વૃંદાવન બિહારી મહારાજ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, રણછોડરાયજી મહારાજ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી ભાગવત ભગવાનજી મહારાજ કી જય, શ્રી ડોંગરેજી મહારાજ કી જય.